નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લામાં દર વર્ષે દશેરા ઉત્સવ પરંપરા પ્રમાણે મોટા ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવાય છે. આ દિવસે ગામડે તથા શહેરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, મેળાઓ અને રામલીલા જેવી પરંપરાગત ઉજવણીઓ થાય છે. મુખ્ય પરંપરાઓમાં રાવણ દહન, સાંજે મોટા પાયે પંડાલો ઊભા કરી રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરવામાં આવે છે. શસ્ત્ર પૂજન, વેપારીઓ, ખેડૂતો તથા વાહન ચાલકો પોતપોતાના સાધનો અને વાહનોનું પૂજન કરે છે. ગામડાઓમાં મેળો, અનેક સ્થળે મેળાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. ધાર્મિક યાત્રાઓ, કેટલાક મંદિરોમાં વિશેષ યાત્રા અને આરતીનું આયોજન થાય છે. આ વર્ષે પણ દાહોદ જિલ્લામાં દશેરા પરંપરા પ્રમાણે ઉજવાયો હતો અને લોકોમાં આનંદ, ભક્તિભાવ તથા ઉત્સાહ જોવા મળ્યો હતો. PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.